ગુડ મોર્નિંગ મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સવારના વાગી ગયા છે સાડા સાત. તો આપણે બ્રશ કરી લઈએ. બ્રશ કરીને નીકળીશું નોકરી જવા માટે ફટોફટ.
ઉપર તપેલું લઈ જાય શાક
તો બ્રશને લઈ લીધું છે, જોઈ શકો.
ચાલશે બધા.
તો મમ્મી ટિફિન બનાવે છે. સવાર સવારમાં આપણે ટીવી ચાલુ થઈ ગઈ છે. તો કોના ઘર વહેલા વહેલા ટીવી ચાલુ થઈ જાય છે, કોમેન્ટ કરજો મિત્રો. તો આપણે બ્રશ કરી લઈએ. મમ્મી બનાવે છે ટિફિન. મમ્મી શું બનાવે છે?
ડુંગળી સેવનું શાક.
ડુંગળી છે એનું સબ્જી બનાવે છે. મસ્ત મસ્ત બનાવે છે, તીખી બનાવે છે.
તમતમતી.
તમ તમથી ના, બહુ તમ તમથી નહીં બનાવવાની, માપની.
ચાલ. માપણી. હા.
હા, તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે મમ્મી ટિફિન બનાવે છે. ટિફિન બની ગયું કે નહીં જોઈ લે. મમ્મી, ટિફિન બની ગયું?
હા.
રોટલી બનાવી છે અને સેવ ડુંગળીની સબ્જી મસ્ત બનાવી છે. તો નહીં જોઈ લીધું. હવે માતાજીને આપણે દીવા અગરબત્તી કરી દઈએ. તો આપણે અગરબત્તી કરી દઈએ મિત્રો માતાજીને. આપણે મમ્મીએ શાક રોટલી બનાવી દીધી. આપણું ટિફિન પેક કરી દઈએ. લાવજે, હું ગયા પડી. ઘી લગાવજે રોટલી ગરમા ગરમ. તો મિત્રો, આપણે નોકરી જવા નીકળી ગયા. તો આપણે નોકરી જવા નીકળી ગયા છે. હવે જશું નોકરી ઉપર. તો મિત્રો, આપણે નીકળી ગયા ઘેરથી અને હવે વહેલી વહેલી ઠંડી પડવા મળી છે. તમારે ઠંડી પડે છે કે નહીં કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા ઠંડી જોરદાર લાગે છે. અને અમુક ભાઈને કોમેન્ટ હોય છે કે હેલ્મેટ પહેર નહીં, હેલ્મેટ આપણે પહેરીએ જ છીએ રોડ ઉપર જઈ. એ પાવર ગેટ સાતસો પોસઠ કેવી, મોટા મોટા ધોપલા લગાવ્યા છે પાવર ગેટ. પાવર ગેટની અંદર ટ્રાન્સફોર્મર ચેવડા મોટો થયો. રોડ તો એટલો ખતરનાક છે, વાત જ જવા દો. જોઈ શકો છો કઈ.
તો મિત્રો, આપણે આવી ગયા છે મેન હાઈવે, ડીસાવાળા રોડ ઉપર. આ રોડ સારો છે પેલા કરતા બહુ. દિલ્હી જવું નવસો બાર કિલોમીટર થાય. રોડ રોડ સારો છે. તો મિત્રો, અત્યારમાં બાઇક પર ઠંડી લાગે છે. આવી ગયા. વરસાદ આવે એવું વાતાવરણ. વરસાદ પડે છે, કોમેન્ટ મારજો તમારે વરસાદ પડે છે. બાઇકમાં હવે ડીસામાં આવી ગયા છે, ડીસા બજાર. મિત્રો, આપણે બજારમાં આવ્યા છે હાલ રવિભાઈ જોડે ચા પીવા. તો આપણે રવિભાઈને મળાવી લઈએ. તો આપણા રવિભાઈ છે.
નમસ્કાર દોસ્તો, આ અમારા નયનભાઈ છે.
તો આપણે ચા પીવે ચા પીવા આવી ગયા છે. તો મિત્રો, આપણે ચા પી લીધી અને હવે હેડ્યા છે આપણી ઓફિસે. તો આપણે જોડે રવિભાઈ છે. રવિભાઈ, બે શબ્દો કહેજો આપણા બ્લોગમાં.
આ અમારા નયનભાઈ છે. એમણે હમણાં જ એમણા નવી એક આઈડી બનાવી છે ઇન્સ્ટાગ્રામ, નયન દરજી બ્લોગ.
એટલે યુટ્યુબમાં
તો એમને યુટ્યુબ પર પણ નયનભાઈ દરજી બ્લોગ કરીને છે આઈડી એમની. તો એ આઈડીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અવારનવાર આ વિડીયોને શેર કરો તમારા મિત્રો.
શેર કરો અને સબસ્ક્રાઈબ. તો મિત્રો, સવારમાં ઘેરથી નીકળે એટલે ઠંડી લાગે છે અને અત્યારે આવ્યા છે તો હવે બાર એક વાગવા આવ્યો છે તો ગરમી લાગે છે. હવે ઘડીક ગરમી પડે છે, ઘડીક ઠંડી પડે છે, કોઈ ખબર નહીં પડતી આ ઋતુ શું કહેવા માગે છે. તો મિત્રો, એક વાગ્યો છે તો હવે આપણે જમી લઈએ. ટિફિન લાવ્યા છે, સેવ ડુંગળી શાક છે, રોટલી છે. તો આપણે હવે જમી લઈએ મિત્રો. આપણે નારિયેળ લઈ લીધા. તો આપણે હવે નોકરી પતાવીને ઘેર નીકળી ગયા છે ગાઈ. નોકરી પૂરી થઈ ગઈ છે આપણી. હવે આપણે જશું ઘેર. ડીસાની બજાર. વોલ્વો વોલ્વો એસી બસ છે, નવી શરૂઆત કરી. મિત્રો, આપણે આવી ગયા હે જલારામ મંદિર. આ છે જલારામ મંદિર. જલારામ મંદિર. આ આપણે જવાનું છે આ બાજુ. જવાનું અમે જય રામદેવપીરનું મંદિર, જય બાબારી. આ બાદ છે બસ સ્ટેન્ડ. તો આપણે જવાનું છે આ બાજુ પણ આવે છે મિત્ર, એટલે લેવા ઊભા છીએ એને લઈને આપણે નીકળીએ. કોઈ બંકો આવી ગયા છે. તો જીગરભાઈ મજા આવો?
બસ મજા આવે.
શું કરો?
હવે જઈએ ઘેર.
ઘેર જવું છે?
હા,
તો નોકરી પટી ગઈ ઘેર હવે?
પછી આવે ઘેર.
અચ્છા, કાલ રજા ચાલુ તમારે?
કાલે રજા છે કાલે.
અમારે તો અડધો દાડો ચાલુ.
તમારે ઘરમાં પણ એવું આવી જાય.
હા, અમારે તો નીકળી ગયા છે. મિત્રને આવવાનું હતું પણ એ હવે બસમાં આવશે, કારણ કે એને જવાનું છે થરાસીટ, એટલે એ બસમાં આવશે. આપણે પહોંચી નીકળી ગયા હવે ડીસાથી ઘેર જવાનું. તો આપણે હવે ઘેર જશું ધીમે ધીમે શાંતિથી. સનસેટ રોડ ઉપર ગાયો. તો આપણે આવી ગયા હવે ગાયત્રી. ટ્રાફિક ડીસામાં બહુ હશે આજના ટાઈમે, દસ વાગે એટલે. તો બના નદી આવે છે આગળ, પેટ્રોલ પંપ. હા, એ ગાય. તો મિત્રો, આ છે બનાસ નદી, પૂરી ઠાકોર પડી છે અને ખાલી છે, પાણી પાણી ઓછું છે, એકદમ ખાલી. તો આપણે લોરવાડા આવી ગયા છે. લોરવાડા સવારે સાંજના ટાઈમ બે ટાઈમ ઠંડી વધારે હોય છે, બપોરે ગરમી લાગે. તો આપણા બાઇકમાં હવે સીએનજી થઈ રહ્યા આવે છે. લબ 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 થાય છે, કોઈ અને જે મિત્રોને સીએનજી બાઇકનો રિવ્યૂ જોતો હોય કે લેવાય કે ના લેવાય, કોમેન્ટ કરજો, આપણે બતાવીશું એનો એવરેજ કેટલો આવે છે સીએનજીનો, પછી શું શું ઇસ્યુ આવે છે સીએનજી બાઇકમાં, સક્સેસ છે કે નહીં, જે પણ જોતું છે કોમેન્ટ કરજો. આનો આપણે રિવ્યૂ નાખશું. આગળ સીએનજી પંપ આવે છે, ગેસ ભરાઈ દઈએ. લબ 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 થાય સીએનજી પહોંચી જાય. તો આપણે ગેસ ભરાઈ દઈએ બાઇકમાં. આપણે ગેસ ભરાઈ દઈએ, ત્યાંથી ખોલી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. કેટલો ગેસ આવે બતાવીએ. સારું જ છે, પ્રેશર વધારે સારું હશે તો આવશે. નેવું રૂપિયાનો થયો છે, એક કિલો આવ્યો, ત્રાણું રૂપિયાનો જ આવ્યો. પ્રેશર ઓછું હતું એટલે ત્રાણું રૂપિયાનો આવ્યો છે, ત્રણ પોઈન્ટ કાઢી નાખશે. કિલોમીટર જશે. આપણે નોકરીથી ઘેર આવી ગયા છે. હવે હાથ પગ મોઢું ધોઈ લઈએ, ફ્રેશ થઈ જઈએ, પછી નાસ્તો બાસ્તો કરીએ, કારણ કે થાચ્યા જ સવારે નોકરી, તો ફ્રેશ તો બાકી જાય છે સાડા છ અને મમ્મી જમવાનું બનાવે છે.
કાધું
દેવા અગરબત્તી કરી દીધી.
કાધું.
તો મમ્મી હવે ભાખરી બનાવે છે. મમ્મી, જમવાનું બનાવ્યું?
જમવાનું તો ભાખરી બનાવવાની છે.
ભાખરીમાં શું બનાવ્યું?
એમાં મગ બાફ્યા.
મગ બાફે, ભાખરીને ખીચડી
હા, ખીચડી.
કઈ ચટણી વઘારી દીધી?
ચટણી બનાવો.
હમ
ચટણી બનાવી દો.
ચટણી બનાવી, મજા આવશે. ભાખરી ચટણી બે મજા આવે દૂધની.
હમ.
તો મિત્રો, જમવાનું તો બની ગયું, આપણે જમી લઈએ. પણ ખાતા ખાતા જેઠાલાલ તો જોવા જ પડે. જેઠાલાલ ના જોવા તો જમવાની મજા ના આવે. તો અમે જમવાનું બનાવી દીધું છે, જમી લઈએ. મસ્ત ભાખરી, મરચાંની ચટણી, દૂધ. અમારા જેઠાલાલ ચાલુ જ છે, તો જમી લઈએ દૂધ, મરચું, ભાખરી. આપણે ભાખરી લેવું. આપણે તો મરચું લેવાનું, ભાખરી પર લગાવવાનું. આમ મરચું.
મેં હેડો ખાઈ. મને પેલું કીધું તો ભાખરી પહેલી બનાવો જ, પણ કે મેં તો રોટલી બનાવી દીધી.
કોને?
પાયલે.
હે ને?
હા,
પણ
એટલે મેં કીધું હેડે અમે ભાખરી કરી.
પણ ચટણી વઘારો ને એમાં ભાખરી જ મજા આવે. પણ
હમ
તમને ભાખરી વગર ચટણી મજા ના આવે. શું કેવું ગાઈઝ, કોમેન્ટ કરજો કે ભાખરીમાં મરચું સારું લાગે ને કે રોટલીમાં સારું લાગે?
હમ ભાખરી મરચું ના લાગે ને.
એમ ભાખરી હોય તો મરચું જ મજા આવે, લાલ લાલ ટમાટા જેવું.
હમ
તાર કોઈ જોતું હોય તો કહેજે.
જેઠાલાલ.
જેઠાલાલ. પપ્પા કેટલે પહોંચ્યા?
પપ્પા પહોંચે છે.
દ્વારકા પહોંચી ગયા છે?
ના રે.
હમ તો કાંઈ આજ તો હું અને મમ્મી બે જ છીએ જમવામાં, કારણ કે પપ્પા જ્યાં છે રણુજા. હા, રણુજા છો દ્વારકા, કારણ કે રણુજા અમને બાર બીજો પૂરી થઈ, બાર બીજો પૂરી થઈ મમ્મી, એટલે દ્વારકા દર્શન કરવા જવું પડે.
થઈ ગયું. હમ તારે જમે જવાનું.
હવે દ્વારકાથી તેમાં જવાનું, પછી પૂરું. પછી એમ રણુજા જવું હોય તો જઈ શકે છે એમને એમ દર્શન કરવા.
બપોર. હા, રણુજા.
હા, એમને એમ હા જતા જવા દેવા.
હા,
હવે આપણે હવે જમી લીધું, જમવાનું પતી ગયું. તો મમ્મી શું લાવી?
મુખવાસ.
મુખવાસ.
હમ શી ખબર, ટોપરાને તો ખબર નહીં.
માં ટોપરું આવે તો પાન પોન છે, પોન લીલું પોન આવે ને એવું છે.
હમ હમ એનું બનાવે.
હમ પ્યોર પોન જેવું લાગે ને.
હમ કોણ જોવા?
પોન છે, તૂટી ફૂટી છે, વરિયાળી છે, પ્યોર પોન જેવો મસાલો લાવી જતો.
હમ ચણા દાળ છે.
હમ
ટોપરું તો લાગતું નહીં મને.
ના, ટોપરું નહીં ને, ટોપરા બાંધ્યા.
અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
લાઈક શેર કરો, કોમેન્ટ.